આપણે બધા એકવાર જોરદાર જયઘોષ કરીએ ભારત માતા કી જય જવાન આજે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત આ દૂર દૂર થી અલગ અલગ જિલ્લાઓમાંથી તાલુકાઓમાંથી ગામડામાંથી ખૂબ ઉત્સાહ સાથે પધારેલા આપ સૌ આગેવાનો ગામજનો યુવા દોસ્તો વડીલો માતાઓ બહેનો આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તા શ્રીઓ મંચ ઉપર બેઠેલા અમારા સૌ આગેવાન શ્રીઓ આપ તમામનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને બધાનો આભાર વ્યક્ત કરું છું દોસ્તો આજની આ સભા અમદાવાદના નિકોલ ખાતે આયોજન કરવામાં આવી હતી પણ પછી ભાજપને તકલીફ પડી કે નિકોલમાં આમ આદમી પાર્ટીની સભા થાય તો ખેલ ખુલ્લો પડી જાય લોકો જાણી જાય જાગૃત થઈ જાય અને એટલે સરકારી તંત્રનો દુરુપયોગ કરી પોલીસનો દુરુપયોગ બીજા વિભાગનો દુરુપયોગ કરી સભા બંધ રખાવાની કોશિશ કરી અને અમારા આમ આદમી પાર્ટીના જ્વેલબેન કુલદીપસિંહ અન્ય જીતુભાઈ બધા અનેક આગેવાનોએ ખૂબ મહેનત કરી આખી આખી રાત જાગ્યા હું પોતે ગઈ કાલે રાત્રે ત્રણ વાગ્યા સુધી જાગતો હતો બધાય જાગીને મહેનત કરી અને પાછી આ સભાને અહીંયા સફળ બનાવવાની કોશિશ કરી દોસ્તો અને આ કોશિશમાં સૌથી મોટો આભાર માનવો હોય તો આ જમીન જેમણે આપણને આપી એવા હરજી બાપાને એમનો ખૂબ ખૂબ હું તો આભાર વ્યક્ત કરું છું કે મક્કમ મનના થઈને એણે કીધું કે સભા મારી જમીનમાં ભલે થાય દોસ્તો આમ આદમી પાર્ટી દ્વારા જ્યાં સભા રાખવામાં આવે જગ્યાના માલિકને તરત જ પોલીસ સ્ટેશન માંથી કે મામલતદાર ઓફિસમાંથી કે ભાજપની ઓફિસમાંથી ફોન કરવામાં આવે કે ભાઈ તમે કેમ જગ્યા આપી દોસ્તો આમ આદમી પાર્ટીની સભા કદાચ થઈ જાય ચાર આગે પોતાની વાત રજૂ કરી જાય તો એમાં ગુજરાતમાં તકલીફ શું પડી જાય આ થઈ સભા હું બોલીશ કેજરીવાલ સાહેબ કહેશે છે ચાર વાતો આપણને રજૂ કરશે એમાં તકલીફ શું પડે છે શા માટે ના પાડવી પડે છે દારૂ વેચનારાને તો કોઈ ફોન કરીને પૂછતો નથી કોની જગ્યામાં દારૂ વેચે છો અવાજ વધારો ને ભાઈ કેમ આમ કરો છો એની ઉપર વધારો દારૂ વેચનારાને તો કોઈ પૂછતું નથી ભાઈ કે કઈ જગ્યામાં બેસીને દારૂ વેચે છો અને કોને પૂછીને વેચે છો બેફામ દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે જમીન માફિયાઓ ગમે એની જમીન ઉપર કબજા કરી લે છે અને તોડ કરી જાય છે તો કોઈ પૂછવા વાળો ગુજરાતમાં નથી આમ આદમી પાર્ટીની સભા કરવી હોય તો પૂછે છે જમીન આપી આપી મિત્રો તમે વિચારો કે આ આટલી તાનાશાહી શા માટે કરવામાં આવે છે ત્રીસ વર્ષ થઈ ગયા ગુજરાતમાં ભાજપની સરકાર છે એને આ ત્રીસ વર્ષની અંદર ખરેખર જનતા માટે કંઈ સારું કામ કર્યું હોત લોકોના જીવનની અંદર સુવિધા અને સરળતા વધે એવું કામ કર્યું હોત તો અમારી સભા બંધ કરાવવાની કોશિશ ન કરવી પડે પબ્લિક આવે જ નહીં ને અમારી સભા બંધ રહેત લોકો જ ના આવે લોકો કેમ આવે છે એ વાતની ચિંતા ગાંધીનગરમાં બેઠેલા ભાજપના લોકોએ કરવી જોઈએ કે જનતા આવે છે શું કામ અમે તો કોઈ સરકારી બસો મૂકી નથી કે તલાટીઓને કઈ હુકમ કર્યા નથી ગામડી સો સો લોકોને ભરીને લઈ આવજો છતાંય જો જનતા આવે છે તો એનું એકમાત્ર કારણ છે કે જનતા દુઃખી છે જનતા પીડાય છે જનતાને ઘણી તકલીફ પડી રહી છે માટે એક આશા અને વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીની સભામાં આવે છે જનતા જ નહીં આવે તો અમારી સભા કેવી રીતે થશે તો સભા બંધ કરાવવાની કોશિશ કરવાના બદલે જનતાના જીવનમાંથી તકલીફ ઓછી થાય એવી કોશિશ જો ગાંધીનગરવાળા કરે તો માત્ર સભા નહીં આખી આમ આદમી પાર્ટી બંધ થઈ જાય એમ છે જનતાને કોઈ દુઃખદ નહીં હોય તો આ પાર્ટીની ની શું જરૂર છે મળી રહેતો હોય તો પછી અમારી આ પાર્ટીની ગુજરાતમાં જરૂર જ ન પડે સભા ક્યાં પાર્ટી જ નહી હોય દોસ્તો આપણે બધાએ વિચારવું પડશે કે શા માટે આવી તાનાશાહી ગુજરાતમાં થઈ રહી છે અંગ્રેજો જ્યારે આ દેશમાંથી ગયા બસો વર્ષ સુધી ગાંધીજી સરદાર પટેલ જવાહરલાલ નેહરુ એવા કેટલાય મહાપુરુષો એ અંગ્રેજો બાંધવામાં આખી જિંદગી ખર્ચી નાખી અને એક સમય એવો આવ્યો કે અંગ્રેજોએ આ દેશમાંથી જાવું પડ્યું જાતા જાતા અંગ્રેજો એવું કહેતા ગયા કે તમે જીદ કરી આટલું બધું લાંબી લડાઈ લડ્યા અને આ સમયનું એવું ચક્ર છે કે હવે તમારા કારણે અમારે જવું પડે છે પણ તમારા દેશમાં લોકશાહી આવશે ને તો અમારી જેવી સરકાર નહીં આવે ગુંડા અને લફંગાઓ નેતા બની ફરશે આ તમે ખોટું કરી રહ્યા છો આવું કીધું ગાંધીજી સરદાર પટેલે એવું કીધું કે ભાઈ અમે બેઠા છીએ ક્યાંથી ગુંડા લુખા આવવાના છે શું વાત કરો જાવ નીકળો આલો અમારા બાપ દેશ છે અંગ્રેજોના શબ્દો દોસ્તો હાચા ન પડે ને એ જોવાની જવાબદારી દેશમાં જન્મતી દરેક નવી પેઢીની છે દરેક પેઢીની જવાબદારી છે કે અંગ્રેજોના શબ્દો સાચા ન પડવા જોઈએ એ આજથી પંચોતેર વર્ષ પહેલા કહીને ગયા કે અમે આઝાદ કરીને જાશું તો ગુંડાઓના લફંગાઓના હાથમાં સરકાર આવી જશે પછી તમે શું કરશો ક્યાંક ને ક્યાંક અંગ્રેજોના શબ્દો હાચા પડતા હોય એવું લાગે છે કે નથી લાગતું કયો છે લાગે છે કે નથી લાગતું દોસ્તો અંગ્રેજોના શબ્દો હાચા પડે ભારત દેશમાં પોહાય કે ન પોહાય એ વાત આપણને મંજૂર છે કે નહીં દોસ્તો આમ આદમી પાર્ટી માટે નહીં ગોપાલ ઇટાલિયા માટે નહીં માટે નહીં પોતાના માટે થવાની હતી આજ કેવા કેવા માણસોના હાથમાં સરકાર આવી ગઈ જેને સામાન્ય માણસના જીવનની અંદર કેટલી સમસ્યા છે એની કોઈ ચિંતા સરકારમાં બેઠેલા માણસને નથી વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો હું ગાંધીનગર ગયો વિધાનસભાના સત્રમાં બેઠો અનેક નેતાઓને અધિકારીઓને જોયા પછી ખબર પડી કે ગુજરાતમાં સરકાર જેવું કંઈ છે નહીં બધું સર્કસ જ ચાલે છે ચારો તરફ સર્કસ છે કોઈ નેતાનું કશું જ કાંઈ ઉપજતું નથી વડોદરાના ભાજપના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો કે અમારું મામલતદાર એ માનતો નથી પાંચ ધારાસભ્યો ભાજપના એ પત્ર લખ્યો કે અમારું કોઈ કાંઈ માનતું નથી અમારું કાંઈ ઉપજતું નથી આવો લેટર મુખ્યમંત્રીને લખ્યો મુખ્યમંત્રી સાહેબની હાલત હું જાણું કેમ કે મારે એમને ઘણી વખત મળવાનું થયું ઈ પોતે આવું કંઈક લખવા માગે છે પણ ઈ કોને લખે ઈ ઈચ્છે છે કે મારે લખવું છે આ તો ધારાસભ્ય હતા તો મુખ્યમંત્રી સાહેબને લખ્યું મુખ્યમંત્રી કોને જઈને કે છે કે અમારું કઈ ઉપજતું નથી બધું અધિકારી શાહી છે મિત્રો આજે ગુજરાતની પરિસ્થિતિ એવી છે કે સામાન્યમાં સામાન્ય